ગાડીને માર મારે, પાછળના ગાડીઓના કાચ તોડે છે. ખૂબ મજબૂતાઈથી સ્વાગત કરે છે. ગોંડલ ગોંડલ ખરેખર મિર્જાપુર છે એ સાબિત થાય છે.
અલ્પેશભાઈ, વિરોધને કઈ રીતે જુઓ છો?
નહીં, વિરોધ જબરજસ્ત હજી થવો જોઈએ. હું તમને કહું છું, મારો તમે એમ અમારે, હા, અરે ગાડીને તોડે, લોકોને મારે, એ તો મિર્જાપુર છે એ સાબિત થઈ ગયું. ગોંડલમાં આજે જે એમની વાત હતી કે ગોંડલમાં કોઈ આવી ન શકે, તો ગોંડલ જોવા આવ્યા છીએ, ગોંડલના દર્શન કરવા આવ્યા છીએ. પણ અહીંયા અહીંયા આવીને એવું લાગે છે કે આ આ વિસ્તારોની અંદર લોકોમાં ખૂબ ડરનો માહોલ છે. આ વિસ્તારોની વાત કરીએ તો અહીંયા ઘણા બધા લોકોને ઊભા કરીને વિરોધનું આયોજન છે, એનું અમે સ્વાગત કરીએ છીએ. જે કાળા વાવટા ફરકાવીને સ્વાગત કરી રહ્યા છે એનો અમે કેસરિયાથી જય શ્રી રામના નારાથી જવાબ આપીશું. આ લોકશાહી છે, કોઈના બાપની જાગીર નથી. ગોંડલમાં આવનારા દિવસોમાં મજબૂતાઈ સાથે આવશું, હજી આવીશું અને ગોંડલમાં ફરીશું. કોઈ વિરોધ નથી. ગોંડલમાં અમે દર્શન કરવા આવ્યા છીએ, ગોંડલને ફરીશું, મજા કરીશું.
અલ્પેશભાઈ,
અરે વિરોધીઓનું સ્વાગત છે, આનાથી મજબૂતથી વિરોધાઈ થવો જોઈએ, મજબૂતાઈથી વિરોધ.
પાટીદારો ભયમાં છે તેવો અનેક
રાજકારણ કોનું ક્યારે ચાલશે એ તો બે હજાર સત્યાવીસમાં નક્કી થશે. અત્યારે કોઈ રાજકારણનો સમય પણ નથી. પણ એની જે બોકલાહટ છે, જે ભયનો માહોલ જે લઈને પબ્લિક બેઠી છે ને, આજે એના અંદર ભયનો માહોલ જોઈ અને અમને ખૂબ ખુશી થઈ.
અલ્પેશભાઈ, ખાસ આજે આ જે લડાઈ છે અલ્પેશભાઈ, એ ભાજપ સામે કે જયરાજસિંહ સામે?
મારો સવાલ કોઈ સામે જ નથી. મારી એક જ વાત છે કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ નાના કે મધ્યમ વર્ગના વ્યક્તિને દબાવી અને પોતાનું શાસન ન કરવું જોઈએ અને આ કોઈ પણ કારણોસર અમે ચલાવી નહીં લઈએ.
એટલે ભયનું શાસન છે એવું માનો છો તમે?
જોયું ને તમે તમે લાઈવમાં જ જોવો છો, ગાડીઓ પર હુમલા થાય છે. ઓકે,
તમારું શું માનવું, તમારું શું કહેવું છે? ભયનું ભયનું શાસન છે અહીંયા? અલ્પેશભાઈ, ભયનું શાસન છે અહીંયા? સંસદ સભ્ય છે તો પણ ભયનું નહીં, પણ તમે કોઈને રજૂઆત કરી?
આવશે આવશે, આવનારા દિવસોમાં આવશે આવશે.
તમે તમે મુખ્યમંત્રીને મળ્યા, કેન્દ્રીય મંત્રી અહીંના છે.
નહીં નહીં, મળશું. આજે આજની મુલાકાત લઈને બધાને મળશું.
મેં પડકાર ચોક્કસપણે ફેંક્યો હતો, ચોક્કસપણે એને પડકારનો સ્વીકાર કર્યો, પણ મારા વતીને મારા પરિવાર વતી ગોંડલની અઢારે વર્ણના જનતાએ એને જવાબ આપ્યો છે ને ગોંડલની ધરતીએ આ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને આજ ગોંડલની ભૂમિ ઉપરથી જાકારો આપ્યો છે.
આજે એમને એવું કીધું છે કે મિર્જાપુર છે, અહીંયા અમારા ઉપર હુમલો થયો છે, આવો બધા શબ્દોનો ઉપયોગ કર્યો છે, કઈ રીતનું?
અમારા કાર્યકર્તાઓ, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો શિસ્તબદ્ધ રીતે પૂરેપૂરી ડિસિપ્લિન, માન મર્યાદા જાળવી અને વિરોધ પ્રદર્શન કરવા માટે નીકળ્યા હતા. આ વિરોધ પ્રદર્શન એ લોકો પચાવી નથી શક્યા અને ફરી એકવાર ગોંડલને બદનામ કરવા માટે આવા અનેક આક્ષેપો કરી રહ્યા છે. ડબ્બા નહીં પણ ગદ્દાર અલ્પેશ કથિરિયાએ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા જિગીશા પટેલે આજ ગોંડલની ધરતીનું મેદાન છોડવું પડ્યું છે. ગોંડલની જનતાએ મારા પરિવાર વતી એને જવાબ આપ્યો છે.
સુરતથી મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. સુરતથી પણ
એના વિરોધ પ્રદર્શન બાબતે અમારે કાંઈ નથી કહેવું. મારી મીડિયાના મિત્રોને વિનંતી, આ જન આક્રોશ બતાડો ગુજરાતના યુવાનોને અને ગુજરાતની જનતાને, આ જન આક્રોશ બતાડો.
આગામી દિવસોમાં કઈ રીતના આ લોકોને જવાબ આપવામાં આવશે?
હું એવું સ્પષ્ટપણે માનું છું, હવે અમારે આવા ખોખલા લોકોને જવાબ દેવાનો નથી થતો, કારણ કે મારા વતી, મારા પરિવાર વતી ગોંડલના અઢારે વર્ણના લોકોએ, માતાઓ, બહેનો, વડીલો અને યુવાન ભાઈઓએ એને જવાબ આપ્યો છે.
સૌથી વધુ પાટીદારો તમારી સાથે જોવા મળી રહ્યા છે.
પાટીદાર સમાજથી માંડીને, દલિત સમાજથી માંડીને અઢારે વર્ણના લોકો આજે અમારા સાથે, મારા પરિવારની પડખે આજ ઉઘાડા પગે પૂરી તાકાતથી ઊભા છે. આપ સૌ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતા જોઈ શકે છે.
એ લોકો કહે છે કે પાટીદારો ભયમાં છે, પણ કઈ મુદ્દા નથી તેની પાસે. શું કહેશો? પાટીદારો ભયમાં હોવાનો દાવો કરે છે, પણ મુદ્દાઓ નથી એની પાસે.
મારી સ્પષ્ટપણે નમ્ર અપીલને વિનંતી છે, આ જન આક્રોશ કોઈ દાદાગીરીથી, કોઈના લમડે બંદૂક રાખી અને ન ભેગું થાય. આ તો સ્વયંભૂ મારા પ્રત્યે, મારા પરિવાર પ્રત્યે, મારા કુટુંબ પ્રત્યેની ગોંડલની એક એક જનતા, ગોંડલના યુવાનો, માતાઓ, બહેનો, નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી મારા પરિવાર માટે થઈને આજ પૂરી તાકાતથી મેદાનની અંદર નીકળી ગયા છે.
એમને આખું ગોંડલ ફરવાની વાત હતી, પરંતુ ખાલી પ્રવેશ
આખો સાંજ સુધી રહેવાનો દાવો કર્યો હતો.
હજી અહીંથી પડકાર ફેંકું છું, કદાચ હજી બહાદુર હોય અને હજી કોઈ પણ એવો પડકાર ફેંકતા હોય ને ગોંડલની અંદર એને ફરવું હોય તો સ્વયંભૂ આજના ગોંડલના દ્રશ્યો આપ સૌ જોઈ શકો છો. જે રીતે અધવચ્ચેથી કાર્યક્રમ રોકી અને પાછું ઘરે વયું જવું પડ્યું, આ જવાબ મારો કે મારા પરિવારનો નથી, આ ગોંડલની જનતાના અઢારે વર્ણના લોકોનો જવાબ છે.